તો નમસ્કાર દોસ્તો, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો તમે બધા, મજામાં ને? ફિલહાલ આપણે આજે નવરાત્રિનું પહેલું નોરતું છે અને આપણે ગરબો જોવા જઈ રહ્યા છે. ગામમાં તો કોઈ જગ્યાએ ગરબો છે નહીં, પણ આપણે લીમડી જવું છે, તો લીમડીમાં જઈએ અને ત્યાંની પૂરી હિસ્ટ્રી શું છે જાણીએ. કયા નવરાત્રામાં કયો સિંગર આવે છે. ગયા વર્ષે કમલેશ બારોટે ખૂબ મોજ કરાવી હતી, બાકી આ વર્ષે કમલેશ બારોટ કયા દિવસે આવે છે એ આપણે ચેક કરીશું. અને ફિલહાલ જઈએ લીમડી, તો લીમડીમાં જઈને મળીએ. તમે વ્લોગમાં બન્યા રહેજો, તમને હું પૂરો વ્લોગ બતાવવાનો પ્રયત્ન કરીશ.
શક્તિ અંબે માત કી જય, કુળદેવી માત કી જય. અત્રે પધારેલ તમામ રહેવાસી વડીલોને વિનંતી કે આરતીનો સમય તો દરેક જણ આરતી માટે માતાજીના ચાચર ચોકમાં પહોંચવા માટે વિનંતી.
સુરે માર્યો નરે નારીના રૂપે, નરે નારીના રૂપે વ્યાપ્યા સર્વે માં. ઓ જય હો જય હો મા જગદંબે, મૈયા શાંત મે શાંત પ્રતાળ સત્ય સાવિત્રી મા સત્ય મા જગદંબે મૈયા દક્ષ મે દસ તારા છે તુજે ઓ જય હો જય હો મા જગદંબે, મૈયા તીરથ સુરના રૂપ તમે તારુણી માતા, મૈયા તમે તારુણી માતા. બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, ગુણકારા ગાતા. હો જય હો જય હો.
તો દોસ્તો આવો છે કંઈક અહીંયા આગળનો માહોલ લીમડીનો, અને લાઇટ જતું રહ્યું છે અત્યારે. તમે આ બાજુ જોઈ શકો છો અને આ બાજુ બી જોઈ શકો છો. સિંગરો આવ્યા છે પણ લાઇટ અત્યારે જતું રહ્યું છે. તો ગયા વર્ષનું જેમ આયોજન પણ નથી. લગભગ ગયા વર્ષે ઘણા બધા સિંગરો આવ્યા હતા અને એમનું લિસ્ટ પણ ત્યાં આગળ ચોંટાડેલું હતું. તો આ વર્ષે આવું નથી અને એક જ સિંગરમાં લગભગ આખો પ્રોગ્રામ પતી જાય એવું છે. તો આટલો જ અહીંનો માહોલ હતો. બાકી અત્યારે જઈએ આપણે ઘરે અને કાલે બહુ કામ છે એટલે અત્યારે અહીંયા નીંદર બગાડવી થોડી અઘરી છે, તો જઈએ ઘરે.
હલ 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 હલ. આજે મા જગદંબા ભગવતી મા અંબેનો નવરાત્રિ નવરો મહોત્સવ અને એમાં Peluu nortu માતાજીનું, એ મા ભગવતીને યાદ કરીએ ત્યારે હે મારી જગદંબા તું જોગણી રે, મારી જગદંબા તું જોગણી, હન મારી જપીએ તિહારો જા. હે મારી આંખો તારા દીવડા બળે, હરે રે મારી પર ઘટ પરચાયા. ઊંચે રે હે ચઢુને હે નીચે ઉતરું, હે મણિયારા જોઉં રે, હે મણિયારા તારી વા મણિયારડો રે જીરે ગુણન જો હે સાહેબો રે ભમરિયા ભાડો મળ્યા. આ તો થોડો અવાજ કરતો ને, આ તો લીમડી છે ને. માં ભગવતીનું પહેલું નોરતું અને માં ભગવતીના નોરતાની શરૂઆત અમારા વિજયભાઈ એમના તરફથી એક ખાસ જાહેરાત છે. અમારા આશીષભાઈ કે આવતીકાલે 8:45 વાગે આરતી કરવામાં આવશે, એટલે દરેક ભાવિ ભક્તોને નમ્ર વિનંતી કે આવતીકાલે 8:45 વાગે દરેકે હાજર રહેવું. માતાજીની આરતીનો સમય આવતીકાલે 8:45 વાગ્યાનો રહેશે, તો દરેક ભક્તોએ હાજર રહેવા ખાસ નમ્ર વિનંતી. આજુબાજુમાં જે પણ માતાઓ, બહેનો, ભાઈઓ છે દરેકને ગરબાની લાઈનમાં જોડાવા ખાસ નમ્ર વિનંતી છે. ઓ કુંભ ગડુલો ભરી લાવે મારો સાઈબો, શંકર જલણે એ મારો ઘોડીયો જલણે ના. હો હાલો મારી સૈયરો, હેડો મારી સૈયરો, ગણેશ વધાવા જઈએ જઈએ જઈએ.
હાલો મારી સૈયરો, હેડો મારી બેનડીઓ, ગણેશ વધાવા જઈએ. કુંભ ઘડલો ભરી લાવે મારો સાઈબો, કુંભ ઘડલો ભરી લાવે મારો સાઈબો, શંકર ઝરણેના હો મારો હોળીઓ ઝરણેના. હાલો મારી સૈયરો, હેડો મારી બેનડીઓ, ગણેશ વધાવા જઈએ. જઈએ જઈએ, હાલો મારી સૈયરો, હેડો મારી બેનડીઓ, ગણેશ વધાવા જઈએ. જય ખોડલ, જય મોગલ.
તો દોસ્તો લીમડીમાં ગયા વર્ષે જે આપણે ગયા હતા એ જગ્યાએ કે નવે નવ નવરાત્રિમાં નવે નવ નોરતાઓમાં અલગ અલગ સિંગરો આવ્યા હતા અને એમાં ઘણા બધા સારા સારા સિંગરો, સારા સારા અવાજવાળા સિંગરો પણ આવ્યા હતા. પણ આ વર્ષે આપણે અંદર પૂછી લીધું છે ઘણા બધા મિત્રોને, તો એ લોકો કહે છે કે આ વર્ષે જે અત્યારે જે સિંગરો છે એ જ નવે નવે નોરતા પૂરા કરવાના છે એવું કહે છે. તો આપણે થોડા દૂરથી આવ્યા છે, તો લાઇટ બી અત્યારે જતું રહ્યું છે. જે તમને લાઇટ દેખાય છે એ લાઇટ અત્યારે એ રિધમ સાઉન્ડનું જ છે, મ્યુઝિક સાઉન્ડનું જ છે. તો આપણે વધારે વેટ કરવો નથી ને હવે જઈએ ઘરે. બાકી ઝાલોદમાં આપણે સાંભળ્યું છે કે કંઈક આયોજન છે સિંગરોનું, તો હવે આવનારા વ્લોગમાં આપણે ઝાલોદ જઈશું. બાકી અત્યારે જઈએ ઘરે અને આપણું થોડું ઘણું એડિટિંગ કામ પૂરું કરીએ.
એને લીધે થોડુંક હિટ મારી દે તો મારી દે આખો વિડીયો.